Okha mandal એટલે કે જ્યાં અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશના રાજ છે. આ ભગવાન શ્રી કૃષ્ણના વંશમાં એટલે કે યદુવંશમાં ત્રણ નામ થઈ ગયા કે જેની કીર્તિ આજ પણ કવિઓ ગાતા થાકતા નથી. એ સમયે અંગ્રેજ સરકારનો મધ્યાહન તપતો હતો, જેનો સૂર્ય કદી આથમતો ન હતો. દળ આવ્યા દખણી તણા ભલાડા ભોપાળ, એની સામા પાગજો સિંગાણ માણેક ભરતો મૂળવો. એક બાજુ ગાયકવાડ છે, એનો અત્યાચાર અને જુલમ છે પ્રજા ઉપર છે. એ સમયે પ્રજાને પોતાની ધરણીના રક્ષણ માટે Vagher નરવીરો છે જોધા માણેકના નેજા હેઠળ બારવટું આદરે છે. સાથે Vagher વીર મુરુ માણેક અને દેવા માણેક જેવા યોદ્ધાઓ છે. અંગ્રેજોના સૈન્યને શક કરીને સુવા નથી દેતા. સોજીરીને સજા કરી વાઢે નર વંકા, એ જોધો મૂળું ધીંગાણે ચડ્યા એને દિલ્હી લગ ડંકા. હાલાર, સોરઠ અને કાઠિયાવાડની ધરણીમાં ગાયકવાડના જેટલા થાણાઓ છે એમાં વાઘેરો ત્રાટકે છે. થતા થતા કાકો જોધો માણેક છે એ ગીરમાં કામ આવે છે. દેવો માણેક છે માછરડાના ડુંગરે વીરગતિને વરે છે કે માછરડે માંડવ રોપિયા તોરણ બાંધી તરાર, અફસર થઈ ઉતાવળી વર દેવો વરવા. મુરુ માણેકને અમરેલીની કોર્ટમાં હાજર કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે જો આ એકવાર સાહેબને સલામ કરી દો અને હથિયાર મૂકી દો તો તમારા બધા ગુના છે માફ થઈ જાય એમ છે. તેથી ઓખાના રાજાએ કીધું હતું કે મૂળુને મૂસે હાથને બીજો તરવારે તવા, એ હત જો ત્રીજો હાથ તો નર અંગ્રેજને નો નમા. મારા બે હાથ છે કામમાં રોકાયેલા છે કે એક તલવારની મૂઠ ઉપર છે અને બીજો હાથ છે મારી મૂછની મરોડ ઉપર છે. કદાચ ભગવાને મને ત્રીજો હાથ આપ્યો હોત ને તો નર અંગ્રેજને નો નમા. અને હથિયાર તો વાઘેરને પ્રાણથી પણ પ્યારા છે. અમરેલીની ડેટ તોલી અને મુરુ માણેક છે એ નીકળી જાય છે. અને મુરુ માણેકની વીરતા ઉપર અંગ્રેજો પણ ઓળઘોળ હતા. માટે અંગ્રેજો છે પોતાના પત્ર વ્યવહારમાં જે બારવટીયા માટે લખતા હતા કે મુરુ the brave, આવો વીરવર barvatiyo. જામનગર, જુનાગઢ અંગ્રેજો અને ગાયકવાડની ફોજો છે મુરુને શોધવા માટે દિવસ રાત એક કરી નાખે છે. પોરબંદર તાબે મુરુ માણેક પડાવ નાખ્યો છે એવા સમાચાર જ્યારે ફોજને મળે છે તેથી આખા રહેઠાણને ઘેરી લે છે. છેલ્લે મુરુ માણેક અને ચાર પાંચ સાથીદારો છે બચે છે. છેલ્લું ધીંગાણું કરી લેવા અને અંગ્રેજોને મરદાઈના પાઠ ભણાવવા મુરુ માણેક છે કિરપાણ કસે છે. ઈસવીસન અઢારસો અડસઠના મે માસની સાત તારીખે ઓખાનો રાજા કહેવાતો મુરુ માણેક છે એ બરડાની ભૂમમાં વીરગતિને વરે છે. કવિએ પોતાના દુહામાં મુરુ માણેકની વીરતા વખાણી છે કે નારીઓ નત રંડાય નરને રંડાપો નોય, ઓખો રંડાણો આજ માણેક મરતે મૂળવો. આવા વીરવર યોદ્ધા, પ્રજાપાલક અને દેશ ખાતર મરનાર વીર મુરુભા માણેકના ચરણોનું વંદન હજો. જય રણછોડ.